રામ રામ.
હાલો.
આ માજી મગફળીનો વાહુ વાહુ જાવ પણ મને લાગે બીક. હા, મારે ઘરનાને બોલાવો જોઈશ, પછી ક્યારે આવે? એને પણ ઝાંઝરીનું ને હારનું કીધું હે ને, એટલે લગભગ આવશે તો નહીં, મને લાગે એવું હો.
હાલો,
એ બેરી હાલ, આ મગફળી રે ભૂંડળે રે બધી વિખન સુખન કરી નાખશે. આ ઘરના હટ આવે તો સારું.
શું રાયડું પાડો હો?
હાલ, મને લાગે બીક હવે.
તમે તો કાયમ ફોસી જ રહ્યા.
પણ મગફળી રહીને આ ભૂંડળા બધી વિખન સુખન કરી નાખશે હો.
મગફળી ભલે નું વિખણ સુખણ કરનાર બૈરાને વાવું આવવાનું હોય.
તે આવવાનું જ હોય ને. હાલને, મને લાગે બીક, ના હું તને કહું જ નહીં, તારું મોઢું ન જોઉં હું.
એ આસુ અત્યારે સલાણ થઈ ગયું એમ નહીં.
હા
તમે વાવું તો લઈ જાઓ, બધું ઘરનું કામ કરવાનું, રાતે તમારે હારે આવવાનું.
હા,
તો ઓલું હારનું મેં ઝાંઝરીનું કીધું તેનું હું
એ બધું થઈ જાય છે. આ વાહુ વાવા તું નહીં આવે ને તો મગફળી ભૂંડડા ખાઈ જાય, તું હાર વિના નહીં રહીશ.
તમે ઓલી ખેલે એમ કહેતા હતા કે કપામ ડેરા ખાઈ જાય રોજડા. હાલો બતી બતી તો કરો હજી આવીને.
હાલ આપણે વાડીએ હાલ્યા જાય હરવે ને.
હાલો
અરે અહીંયા અમારું કઈક ઝબકાય હો, જો આમ જો,
જોવા દો તો મને તમને બીક લાગશે. ક્યાં કરે
અહીંયા જો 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 ઝબકાનું જો,
આ શીંગડા વિનાનો રોજડો લાગે મને તો.
તો મને બહુ બીક લાગે હો.
લાગે હે ને?
હા હો,
મને એવું લાગે હે.
આમ કરી તો આમ આમ આમ.
હે ઉગમણા શેઠે એ આસુ આયા હોત છે, ભૂંડડું હે આયા તો.
હા છે. હા હા, એ બેરી તો હું હુઈ જાઉં હો ઘડી, મને લાગે બીક.
એટલે આ તો આપણો રેઢિયાર રોજડો છે આયા.
એવું છે?
હા, એનો આયા છે, પડખે જ બેઠો હે.
આમ તો ભૂતડી બોલે હે.
બીવો છો શું હવે? આયા ક્યાં ભૂતડી હોય?
મારે પણ બે મજ સીવડી ગઈ. આમ જો,
આબલુ
કાંઈ નથી.
કોણ થાય ડબલું?
એ ભૂત ભૂત ન હોય, ચોરી કરવા વાળા હોય.
ના મને લાગે બીક.
અમે કોણ ગામના બૂસ મારું.
એ તમે બીતા નહીં, ભૂત ભૂત નથી, ચોરી કરવા વાળા હોય. આમ બીવરાવીને ચોરી કરી જાય.
એવું છે?
હા, તમે હુઈ જાતા ને આમ કરી.
આબલુ ડબલુ બૂચ મારો. આખા ગામના બૂચ મારે, આખા ગામના બૂચ. આબલો બબલો બૂચ મારો.
શ્યા કોણ ભાઈ ડબલું?
તમે હુઈ જા
હા હો,
આમ થાક કે હું વાહુ જાઉં છું
અડધી રાત થાય ત્યારે મને ઉઠાડી દેવાનું, હું આવી.
તો હું ઘડીક હુઈ જાઉં ને.
હા હું જા.
હારું હાલો.
હાલે ડબલું આઈમ્પા મશીન તાણે હે, આવે હે, આઈમ્પા છે આપડા મશીન નવું લાયા હે. માયા ગોતવાનું મશીન, બુશ મારવાનો ધંધો મૂકી દેવો હે, માયા ગોતી લેવી હે.
તું લે કાકા, શેક તો કર. શ્યામ માયા ઈ પેલા ગોતવી જ પડશે ને.
આ ચેક કરું, આ ચેક કરું.
ટુક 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 ટુક.
એટલે આ કેમ આટલું બધું ખેસ કરે હે?
શ્યામ ના તને ડાયલા શ્યામ, તમે કોઈ દી મશીન ન થાય કે કોઈ દી પેટી મશીન આગ્યા હે?
હાય તું વાગ જોઈ. વાગ્યું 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 વાગ્યું. અહીંયા માયા છે, છે અહીંયા માયા. વાગ્યું છે, અહીંયા ભરપૂર છે, અહીંયા છે, અહીંયા છે, માયા છે.
ફૂલે ભરપૂર આયા માયા હે, ભરપૂર આયા માયા હે, ભરપૂર આયા માયા હે, ભરપૂર આયા.
વાગ્યું. હજી આગળ હાલ, આનથી જાગીએ છે.
એ આયા માયા લાગે છે.
વાગ્યું વાગ્યું. પણ અહીંયા કોક છે, એ થોડો પાછો રે, અહીંયા કોક છે,
હું ગોરે આપણે હું ચોરી કરવા આયા તારા હગા.
અહીંયા લાગે હે. ના ના, એ તો આ બુટિયું પકડે હે, બુટિયું.
ખાટલા હેઠે જોતો, ખાટલા હેઠે જોતો.
ડોક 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 ડોક. એ અહીંયા તો જાગી છે,
એ
જાગી છે, હા જાગી છે.
જાગી
કયા હે?
અમે છે.
એ ઉભા થાવ,
એ ઊભા થાવ.
સોર આવી ગયા સોર.
આ સોર હે,
તે શું મોર હે?
ના ના,
હું મારીશ.
શ્યા હે શ્યા? મને દેખાય માં
જો પીસા દેખાય હે છે, પીસા દેખાય તને?
પણ તમે હો કોણ? આયા હું લેવા આયા બે?
આબલો
અને જબલું
W W W W W W W W.
bush મારું.
આયા હું એ પણ અમારી વાડી
માયા હે તારી વાડીમાં
એ વાત થાય છે હો.
છે.
આયા ઝાંઝરી ખખડે.
જાનકી ક્યાં આવી?
આપણી વાડી માયા હે.
તને ખબર?
ક્યાં જાનકી ક્યાં થઈ હોય?
તમે ક્યાં મન કોઈ દી કીધું હે?
એ જાનજી આપણા જેવા ખખડાવતા હોય, અહીંયા માયા ભારતા હોય ને એટલે ખખડાવી નાને, એટલે ખખડાવતા હોય.
તારું બૂસ મારવા આવતા છે, બૂસ મારું.
માયા છે, કાઢવાનું થાય છે.
એમ નથી દેવાનું કાઢવાનું.
તો કેમ
ના
આપણે જો માયા કાઢવા દેવી હે, ત્રણ ભાગ આપણા, ચોથો એને દઈ દો, કાઢ લેવી. મારે હાર ને જાંજરી થઈ જાય.
આનું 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 કઈ નથી હાલતું, માયા કાઢવાનું થાય છે.
આ આમ પાસે જાય
તે કાઢવાની જ છે. અમારે એને બીકણ છે ને એટલે એનાથી નથી નીકળતી.
તે તમે અમે કાઢી લઈશું, તમે થાવ ઘર ભેગા.
ના એમ નહીં, તમારો શું ભરોસો, બધું લઈને વ્યાજ આવતો.
તે વ્યાજ જવાના, હું ભરોસો છું.
એમ તો અહીંયા ભૂતડી હોત થાય હો, કાયમ જાંજરી ખખડે છે.
એ હમણાં એવી કેટલી ભટકાય છે બીવરાઈમાં
બીવરાવતો નથી, હાચું કહું, હજી તમને ભટકાણી નથી.
5% જડશે
5% તો રેવાય દો, 50%,
તો તમે રેવા દો, નીકળો તો 5.
50-50% કરી નાખ્યું. અમારું ખેતર છે,
100%.
આ મશીન નું ભાડું જ 5 લાખ છે.
એ ભલે ભાડું હોય. જો ભૂતડી તમે બીતા નહીં.
આ આવડો મોટો ફોસી છે.
હા,
એ ભાવલા ફોસી, આવડો મોટો ફોસી છે.
આ ભૂલડી આવે છે.
એ ભોલા ફોસી,
એટલે જ મારે હારે આવું.
વાહ ભોલા વાહ.
অনেকদিন তাজা রক্ত খাইনি।
ભૂતડી આવી,
તું બીવેશ, બીવતા નહીં, બધાય મારી ભાઈ આવી આવો.
મને બીક લાગે, મને બીક લાગે.
ભૂતની માસીની ભાણકી, તારી માસીની ભાણકી.
જય હનુમાન.
અબલુ બબલુ હે.
અબલુ ડબલુ
બીવડા ભાવલા ફોસી બીવડા તો હમ હે, હમ હે,
અબલુ ડબલુ કી જોડી.
હમ હે, હમ.
તમે વાયર હો, રાખો ભરી મૂકશો.
એ તમે આયા શું કરો છો?
આ અબલુ ડબલુ.
અમે
હા,
અમે તો અહીંયા અમારી ભાઈ લાઈન તૂટી જઈ હતી ને હાંધો કરવા આયા, હાંધો કરવા આયા.
હા તો મારી હા તો
લાઈન તૂટી જઈ હતી અમારી, અમે હાંધો કરવા આયા.
તમે આયા હાંધો નથી કરતા,
એ આને લબડના કટકા દેખાય ને, હાંધો કરવા આયા.
તો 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 શું કરીએ?
તમે તરીકમના ઘા મારો છો.
એ તો મારશું. હાંધો કરવો હોય તો લાઈન લગન ભોગવું પડે.
એ મારા કાળજે વાગે છે.
કાળજે વાગે હે.
હા.
કા ડબલો, હું કેતો તો ને અહીંયા થાય છે ભૂતળી. આ તમે કોથરા બીજા લાયો ને,
તું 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 કેતો હતો ને એટલે થઈ હે. એક નાખીશ ને હમણે
આ કોથરા બીજા લાયો ને કે ઈ હોતે ભરાઈ રહી છે, ધ્યાન રાખજો.
સોયનો તું લાવ્યો, સોયનો લાવ્યો તું બીજો.
કોથળા ભલે ભરાઈ રે.
થઈ ને તમારી માં થઈ ને એ તો થાય ત્યારે ખબર પડે.
એ ભલે થાય, તારી બીક જાજી લાગે હે ફોસે.
શ્યામાં તારો તો સોયનો ભરાઈ ગયો જો માયા.
એ મારે ધોવો પડશે, તમારે એક નહીં ધોવો પડે. તમે માયા કાઢો.
આને ઘર ભેગો કર, ઘર ભેગો કર.
બી નહીં બીવે છે, નહીં નહીં બીવે. હું હારે હોઉં ને ત્યાં લગન નહીં બીવે.
પીવે.
આ કઈ કેવી સિંહણ જેવી, હું નો બેવું વાયરો.
કોના જોઈ માયા? કોના જોઈ માયા? માયા કોના જોઈ?
તમે મારા ભાઈ ઉભા રહ્યો ને, મારે હાર ને ઝાંઝરી કરાવવાની.
હે તારે જોઈ માયા? હાલે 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 હાલે.
એમ અમને જડતી હોય તો વેલા ન ખોલી લે.
આવ,
તમારી પંચાયત બંધ કરો અને આ જગ્યા છોડીને ચાલતા થાવ.
એ તો ચાલુ જ રહી છે, તું નીકળ. પોસા પગે, પોસા પગે નીકળ.
દસ્તાવેજ ક્યાં હે તારો? દસ્તાવેજ દેખાડ મને, દસ્તાવેજ દેખાડ.
આ જગ્યા મારી છે.
આ જગ્યા મારી છે, આ જગ્યા મારી છે. શા ખાતેદારમાં દેખાડ મને નામ.
આ જગ્યા સોરાની છે, તારી નથી, મારી નથી, ઠાકર બાપાની છે.
ના,
ના તો
અત્યારે મારી
ને એટલે શું? ને ને તું કેમ છું માની ને તું જગ્યા નથી, અમારી છે એટલે અમારી છે. ઠાકર બાપા અમારા, એ કઈ ભૂતના નથી. ઘર ભેગી થા, વાય જા તું.
તમે બહાર નીકળો.
ઓય ઓય, એટલે આને એ
એ અમાર બીવે, હું તમારા હારે છું, તમે કાઢવા માંડો, કામ ચાલુ કરો.
ચાલુ કર, તું ચાલુ કર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કબીર.
હા.
જગ્યા તમે છોડીને ચાલતા જાઓ. તમે કહેશો એમ હું કરીશ.
કરીશ, કરીશ ને, અમે કીધું એમ કરીશ.
હા હા હા, તમે કહેશો એમ કરીશ.
નાશ વગાડો, તાતા થઈ, તક તક થઈ, તક તક થઈ, લકા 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 લકા.
વગાડો.
બસ થાકી રહી, થાકી રહી,
હવે તમે આ જગ્યા છોડી દો. હવે મેં તમને કીધું એમ મેં કર્યું.
થાકી રહી,
અબલુ
હવે તમે આ જગ્યા છોડીને ચાલતા થાવ.
થાકી રહી.
તમારે બેને જવાનું નથી માયા કાઢ્યા વિના હો.
અબલુ
મશીન ડિટેક્ટર જાય લાઈ નીકળી
નીકળ્યા પણ માટલા ખાલી નીકળ્યા.
ખાલી
હજી ઊંડું ખોદો.
ચાલો કોઈ ઊંડું ખોદો, ઊંડું ખોદો.
દે આને, દે ફોસીને.
અમાર ગઢા હારા કહેતા હતા ગાંઠી
વયા જાઓ તમે, વયા જાઓ.
અમારો ભાગ દઈ દીજો.
ઓ તા વેચી ની થા.
હાલ આયા લઈ જા, પડ્યો હે લઈ જા. હાલ
મારો ભાગ જોઈએ, મારો ભાગ જોઈએ, મારો ભાગ જોઈએ.
મેં ભાગ ગયો, ભાઈડો તો ફોસી હે, મેં ભાગ ગયો.
ઓય ઓય
માટલા ખાલી નીકળે હે.
ખાલી નીકળ્યા અબલુ, ખાલી નીકળ્યા અબલુ.
ઓય,
અબલું બબલું પાસા ન પડે. એ હજી અમે કઈ એમ બાકી છે કરવાનું તારે.
જગ્યા મેકીને તમારે જવું પડશે.
વયા જાય પણ એમને એમ ન જાય.
વયા જાય તું એટલે તું કર.
આને લઈ લે, આની પાસે ઘણી માયા છે. હું કહું એમ કરશે ઈ.
શ્યામ મારું મારે મોઢે કી લે પણ નીકળતો નથી.
નીકળી જાય છે.